રાજ શેખાવતની અટકાયત. રાજ શેખાવતની આત્મવિલોપનની ચીમકીને લઈને કાર્યવાહી કરાઈ છે. રાજ શેખાવતને કમલમનો ઘેરાવો કરવાની આપી હતી ચીમકી, જેને લઈને રાજ શેખાવતની એરપોર્ટથી જ અટકાયત કરી લેવામાં આવી છે. એરપોર્ટ પર તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. તેમણે વિડીયો જાહેર કરીને કહ્યું હતું કે અમે કમલમનો ઘેરાવો કરીશું, અમને રોકવામાં ન આવે, બધા જ નિર્ણય કમલમથી કરવામાં આવે છે, અમે આત્મવિલોપનની તૈયારી.
મિત્રો, હવે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો જે રાજ શેખાવતની અટકાયત એરપોર્ટ પરથી કરી દેવામાં આવી છે અને ખાસ કરીને મહત્વનું એ કે મિત્રો, રાજ શેખાવતની પાઘડી કોઈએ ઉછાળી દીધી છે અને અત્યારે રાજપૂત સમાજ બિલકુલ આક્રોશાઈ ગયો છે. જ્યાં મિત્રો, કોઈને પાઘડીને માનને એટલું પણ અપમાન ન કરાય તેવું તેમનું કહેવું છે અને તેમની પાઘડી તેમની શાન છે અને રાજ શેખાવતની પાઘડી જાણે કોઈ વ્યક્તિએ જાણી જોઈને આવું કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને તેવું રાજપૂત સમાજનું કહેવું છે અને રાજ શેખાવતના સમર્થકો ત્યારે ગુસ્સે થઈ ગયા છે. તો આના વિશે તમારું શું કહેવું છે, કમેન્ટમાં જરૂર લખજો.